છે, અભિવાદન છે. સર્વપ્રથમ હું પરમ આદરણીય સવજી કાકાને વિનંતી કરીશ અને હિંમત કાકાને વિનંતી કરીશ, શાલ ઓઢાડી અને ભગવદ્ ગીતા આપીને આદરણીય પ્રવીણભાઈનું સન્માન કરે, અભિવાદન કરે. આપણે સૌ જોરદાર તાળીઓથી વધાવીએ. જોરદાર તાળીઓના નાદ સાથે સૌજી કાકાને આપણે અભિવાદન કરીએ, welcome કરીએ. ખાસ કરીને હું પરમ આદરણીય સવજી કાકાને વિનંતી કરીશ કે આજે આજના પ્રાસંગિક ઉદ્બોધન કરવા માટે આપણે સૌ ધ્યાનથી સાંભળીશું. આદરણીય શ્રી સવજી કાકા.
ભારત માતા કી જય. શ્રી રામ. કારણ કે આજ રામના દૂત આવ્યા છે, બહુ બડા દૂત આવ્યા છે. આપણા માટે બહુ ભાગ્યની વાત છે, આપણા સૌરાષ્ટ્રના ઘણા સમયથી એક સિંહ હૂતો હતો, હવે દિલ્હી પહોંચી જશે. ઈ સિંહ આજે આપણી ફેક્ટરી પર આ ત્રીજી વિઝિટ છે. આપ બધા જાણો છો, એમાંય સૌરાષ્ટ્રના છે, એમાંય આપણા અમરેલી જિલ્લાના છે, એટલે મને વધારે પ્રાઉડ થાય. એમાંય એના ગામમાં, એની બધી ગામની સીમમાં પણ આપણું ફાઉન્ડેશન વર્ષોથી કામ કરે છે અને વેરી વેરી આપણને ઓળખે છે. એવા પ્રવીણભાઈને ખરેખર હૃદયથી સ્વાગત કરું છું અને અમારી આખી હરિકૃષ્ણ પરિવાર આપનું સ્વાગત કરે છે. શ્રી રામ ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ, તમારી તાકાત હજી પણ રાષ્ટ્ર માટે, હિન્દુત્વ માટે અને નેચર માટે, સમાજ માટે, ભારત માટે ઓર વધે એવી અમારી બધાની શુભકામના છે. આજ એક વિશેષ મેસેજ લઈને આવ્યા છે અને મોટી ઝુંબેશ પૂરા ભારતમાં લઈને ફરે છે. ભાગવતજીએ મોટી જવાબદારી સોંપી છે, નરેન્દ્રભાઈએ મોટી જવાબદારી સોંપી છે અને આપણે બધા એમને હૂંફ પૂરી પાડીએ. એમને કંઈ જોતું ન હોય, કારણ કે આ નેતા એવા છે, એને તો ફોજ જોઈએ, જ્યારે કે ત્યારે ફોજ હોવી જોઈએ. ના તમારા પૈસા જોઈએ, ના તમારું સન્માન જોઈએ, ના કાંઈ ફેસિલિટી જોઈએ, કાંઈ ના જોઈએ, ફોજ જોઈએ. રાષ્ટ્ર માટે ને હિન્દુ માટે જો સેવા કરવી હોય, હિન્દુત્વ માટે સેવા કરવી હોય તો ખાલી એના કોઈ પણ કાર્યક્રમમાં આપણે સપોર્ટ આપીએ. એને કોઈ પક્ષ નથી, હિન્દુ ઈ પક્ષ, રાષ્ટ્ર ઈ પક્ષ. એટલે આપણે જ્યારે આ પણ મોટા મોટું એક પુણ્યનું કામ છે, આ પણ એક મોટી સેવા છે. તો અમે બધા જ હાર્ટલી આપનું સ્વાગત કરીએ છીએ અને અમને પ્રાઉડ ફીલ થાય છે. આ અમારી ટીમ છે, આ અમારું એક હરિકૃષ્ણ પરિવાર છે, તન મન ધનથી રાષ્ટ્ર માટે. અહીંયા કોઈ તમાકુ ગુટકા ખાતા નથી. પહેલા તો અમે આ બધા પારિવારિક તરીકે જીવીએ છીએ. આ બહુ સરસ વાતાવરણમાં છે. I think કે સુરતમાં તમારી પહેલી મીટિંગ આજે શરૂઆત થાય છે, એટલે બહુ શુભ શરૂઆત થાય છે. અમારી બધાની શુભકામના છે કે તમારી જે કોઈ મિશન છે એ ભગવાન પૂરું પાડે એવી શુભકામના. Thank you very much. અમને હું એમને જ આપી દઉં છું કે આપણને બધાને મેસેજ અને શુભાશીષ આપે પ્રવીણભાઈ તોગડિયા.
બોલો ભારત માતા કી જય. શ્રી રામ. સવજીભાઈ મોટાભાઈ અને હરેકૃષ્ણ પરિવારના બધા સદસ્યોને નમસ્કાર. આજ છ ડિસેમ્બર છે. હજારો વર્ષોના ઇતિહાસમાં આપણી પર હુમલા થયા. બે હજાર વર્ષ પહેલા દુનિયામાં એક પણ મુસલમાન ખ્રિસ્તી નહોતો, ત્યારે આખી દુનિયામાં હિન્દુઓ હતા. અરબસ્તાન પણ હિન્દુ હતો અને યુરોપ પણ હિન્દુ હતો. આપણા ઘર લૂંટાયા, કરોડો લોકો મરાયા, કારણ કે એક દેશ એક થઈને ક્યારેય લડ્યો નહીં. છ ડિસેમ્બર ઓગણીસો બાણું એક એવો દિવસ હતો જ્યારે હિન્દુસ્તાનના ગામડે ગામડેથી અમારા એલાન પર મરવા મારવા માટે, બાબરી તોડવા માટે અયોધ્યામાં આવ્યા. એક એલાન પર. આ હજારો વર્ષના ઇતિહાસમાં નથી, જો આ પહેલા થયું હોત તો આપણું એક પણ ઘર લૂંટાયું ન હોત અને એક પણ પૂર્વજો મર્યા ન હોત. સવજીભાઈ, અમારું ગામ પગે ચાલી નીકળ્યું છે, પરંતુ મોટા ભાગને ખબર નહીં હોય, પટેલોના બધા જ પૂર્વજો અરબસ્તાનમાં હતા. કઝાકિસ્તાન, તજાકિસ્તાન, તુર્કમેનિસ્તાન, ત્યાં કેમ નહીં ગયા? ઘર લૂંટાયા, કત્લ થઈ. અને આ બધું સમજીને હું બેતાલીસ વર્ષ પહેલાનો કેન્સરનો સર્જન છું. પાંચ છ ઓપરેશન દરરોજ એ વખતના ત્રીસ ચાલીસ લાખ રૂપિયા, કે અહીંયા પણ એવી દશા થઈ તો ક્યાં જઈશું? એટલે બધાની સુરક્ષાની સમૃદ્ધિની વ્યવસ્થા કરો, અને ત્યારે જ થાય જ્યારે ગામડે ગામડે લોકો જાગે. એટલે બે હજાર એકમાં મને અટલજી, અટલ બિહારી વાજપેયી પકડીને કહેતા હતા કે મુખ્યમંત્રી બનો કેશુભાઈ. પછી મેં કીધું તો તામિલનાડુના ગામડામાં જઈને કોણ જગાડશે, આસામમાં કોણ જગાડશે, બિહારમાં કોણ જગાડશે? મેં લાખો ગામડામાં જઈને કરોડો હિન્દુઓને જગાડવાનું કામ કર્યું. આજે ભગવાનની કૃપાથી મારી સાથે એક કરોડથી વધારે લોકો છે. મેં સવજીભાઈને કહ્યું અમારે પૈસા નહીં જોઈએ, સ્થાન નહીં જોઈએ, અમારે સેના જોઈએ. સેના ભગવાને ઊભી કરાવી. મારું બધાને કહેવું છે કે આ દેશમાં આપણે સુરક્ષિત રહીએ. સુરક્ષિત એટલે આપણા ઘરમાં, ખેતરમાં, ગામડામાં સુરક્ષિત રહીએ. બીજું, આપણે સમૃદ્ધ બનીએ, જે સવજીભાઈ કરી રહ્યા છે. આ મંદીમાં ભલભલા ડૂકી રહ્યા છે ત્યારે તમને કેટલો પગાર મળે છે તમને ખબર છે. આપણે સમૃદ્ધિ જોઈએ, સારા ઘર જોઈએ, ગાડી બંગલો જોઈએ, દીકરા દીકરીની શિક્ષા જોઈએ. મારા ગામમાં ચોથા ધોરણ સુધીની સ્કૂલ હતી. દસ વર્ષની ઉંમરે મારા ડોક્ટર થવું હતું. પાંચમા ધોરણથી સ્કૂલ નહોતી. હું દસ વર્ષની ઉંમરે થેલો લઈને સાજનટીમાં, મેં તો મારા ગામ બાજુ બાજુમાં છે, ડોક્ટર બનવા માટે આવ્યો. એક ઝૂંપડપટ્ટીમાં રહ્યો છું. ઝૂંપડપટ્ટી એટલે તમારી પાસે નહીં હોય, ચારે બાજુ પતરાને ઉપર ના હોય. અને એ વખતે ઓલ્ડ એસએસસી થી જૂની, તમે બધા નવી એસએસસી ના છો. મારે એ વખતે પંચાણું ટકા માર્ક્સ આવ્યા હતા. જ્યારે સિત્તેર ઉપર ઓલ્ડ એસએસસીમાં નહોતા આવતા. ડોક્ટર, સર્જન, કેન્સર સર્જન બન્યો અને એક ઝાટકે બેતાલીસ વર્ષની ઉંમરે મુખ્યમંત્રી પદનો પણ ઇનકાર કર્યો અને સત્તાનો ઇનકાર કર્યો અને દેશના લાખો ગામડે હિન્દુઓને જગાવવાનું મિશન કર્યું અને ભગવાનની કૃપાથી એ મિશનથી બાબરી ધ્વંસ પણ થયો અને રામ મંદિરનું નિર્માણ પણ થયું. હવે તમે કહેશો આગળ શું? આગળ આપણે બધા જ લાંબો સમય સુધી સુરક્ષિત સલામત રહીએ અને સમૃદ્ધિ થાય. હું ઓગણીસો પંચોતેરમાં પચાસ વર્ષ પહેલા ફર્સ્ટ એમબીબીએસમાં દાખલ થયો. મારી ફી કેટલી હતી તમને ખબર છે? મહિનાની પચીસ રૂપિયા ફી એમબીબીએસ. હવે પચીસ રૂપિયામાં ફીમાં આપણો દીકરો દીકરી જો એમબીબીએસ થાય તો આપણે ભણાવીએ કે કેમ ભણાવીએ? અત્યારે એક કરોડ રૂપિયા ન હોય તો આપણો બુદ્ધિમાન દીકરો કે દીકરી ડોક્ટર ન થાય, દુર્વ્યવસ્થા ઊભી થઈ. ત્રણસો રૂપિયાની મારી વર્ષની ફી હતી નાઇન્ટીન સેવન્ટી ફાઈવ, જ્યારે હું ફર્સ્ટ એમબીબીએસમાં ગયો. આપણે સસ્તી શિક્ષા, ગુણવત્તાયુક્ત શિક્ષા, શિક્ષા સાથે રોજગાર અને શિક્ષા પછી પણ રોજગાર. ફસલ હમારી દામ તુમારા નહીં ચલેગા, નહીં ચલેગા. અનાજ ઉત્પન્ન અમે કરીએ ને તમે આનો ભાવ નક્કી કરો. इसलिए फसल हमारी दाम हमारा यही चलेगा, यही चलेगा. તો મંદિર તો બનાવી દીધું, ફરીથી દિલ્હી તરફ આગળ વધી રહ્યો છું.
શું કરીશું? ફસલ હમારી ધામ હમારા, યહી ચલેગા યહી ચલેગા. સસ્તી શિક્ષા, ગુણવત્તા યુક્ત શિક્ષા, શિક્ષા સાથે રોજગાર અને શિક્ષા પછી પણ રોજગાર, એવી સમૃદ્ધ વ્યવસ્થા ભારતમાં ઊભી કરવાનો એક પ્રયાસ થયો છે, થયો જ છે આટલા વર્ષોમાં. આપણે એને મળીને આગળ ધપાવીશું. હવે કેટલું હું બોલાવું એ બોલીને વાત પૂરી કરી. મારી સાથે બોલો, હિન્દુ ધર્મ, હિન્દુ ધર્મ, હિન્દુ રાષ્ટ્ર, હિન્દુ સમાજ હિન્દુ સમાજ ભગવાને બનાવ્યો છે, ડિવાઇન છે, દિવ્ય છે, સૃષ્ટિની શરૂઆતથી છે, પરંતુ આજ ભારતમાં હિન્દુ ખતરામાં છે. દુનિયાની આઠસો કરોડ વસ્તીમાં માત્ર સો કરોડ હિન્દુ બચ્યા છે. ભારતમાં પણ હિન્દુઓની વસ્તી ઘટી રહી છે. અમે તનમન ધનથી હિન્દુઓ માટે કામ કરીશું. અમે રહીએ છીએ સોસાયટીમાં, ગામમાં, દર શનિવારે રાત્રે લોકોને એકઠા કરી હનુમાન ચાલીસા કરીશું. મારી કોઈ લડવાની માંગણી નથી. કેમ એવું તમને ક્યારેક સમજાય. મારી સાથે બોલો, સનાતન હિન્દુ ધર્મ આપણું આયુષ્ય વધારવાનું, પૈસા વધારવાનું, આરોગ્ય વધારવાનું વિજ્ઞાન છે. જેના શરીરમાં જેટલી વધારે ઉર્જા તેટલું વધારે ધનધાન્ય આરોગ્ય. સનાતન હિન્દુ ધર્મ આપણી ઉર્જા વધારવાનું ઉર્જા મેનેજમેન્ટનું વિજ્ઞાન છે. એટલે મારી ઉર્જા વધારવા માટે દરરોજ બોલીશ, ઓમ ગણેશાય નમઃ, ઓમ નમઃ શિવાય, ઓમ દુર્ગા દેવ્યై નમઃ, ઓમ સુબ્રહ્મણ્યાય નમઃ, વૈષ્ણવે નમઃ, ઓમ મહાલક્ષ્મી દેવ્યై નમઃ, ઓમ હમ હનુમતે નમઃ, ઓમ ઘૃણી સૂર્યાય નમઃ, ઓમ કુલદેવ્યై નમઃ. દરરોજ સવારે ઉઠીને ધરતી માતાને પ્રણામ કરીશું, કુલદેવીને પ્રણામ, માતા પિતાને પગે લાગવું,
માતા પિતાને પગે લાગવું,
દરરોજ ભગવાનની પૂજા કરવી,
દરરોજ ભગવાનની પૂજા કરવી, તુલસીને પાણી, પંખીને દાણા પાણી,
તુલસીને પાણી, પંખીને દાણા પાણી, દરરોજ મંદિરે દર્શન,
દરરોજ મંદિરે દર્શન, ગાયની રોટલી, સાંજે ઘરમાં ભગવાનનો દીવો.
ગાયની રોટલી, સાંજે ઘરમાં ભગવાનનો દીવો. હવે વધારે બોલવાનું, બોલવાનું.